કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની જે dritiya satrant pariksha 2024 શરૂ થવાની છે તેના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ બનાવેલું છે તે સંપૂર્ણ અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે અથવા તો પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. હવે જો પ્રશ્ન નંબર 1 અમાં કહ્યું છે કે સંબંધ ઘટાયક ખરા ખોટા, જેના કુલ 2 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સર્વપ્રથમ આપણને ખરા ખોટા પૂછાવાના છે 2 માર્ક્સના, જેના માટે કુલ 10 જેટલા ખરા ખોટાઓ અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 લેવાની છે તેના માટે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે એ ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ પર પીડીએફ પ્રાપ્ત કરવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એમાં ઈસ્ટમાં થતું એક લિંગી પ્રજનન કયા પ્રકારનું છે? તો કલિકા સર્જન. કયું સજીવ અવખંડન પદ્ધતિ વડે અલિંગી પ્રજનન કરે છે? તો સ્પાયરોગાયરા. હંસરાજમાં કયા પ્રકારનું અલિંગી પ્રજનન થાય છે? તો બીજાણુ સર્જન. બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરતી વનસ્પતિ કઈ છે? તો જવાબ આવશે બ્રેડ એટલે કે મોલ્ડ અથવા તો મ્યુકર. પાનફૂટીમાં વાનસ્પતિક પ્રજનન શાના દ્વારા થાય છે? તો પર્ણ. પરાગાશય કોનો ભાગ છે? તો પુંકેસર. આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા વિકલ્પો જે છે તે આપણે દર્શાવેલા છે, 14 જેટલા વિકલ્પો છે. આ ઉપરાંત અહીંયા વિકલ્પોની સાથે સાથે ખાલી જગ્યાઓ પણ પૂછાઈ શકે છે, તો ખાલી જગ્યા પણ દર્શાવી છે. ત્યાર પછી આગળના પ્રશ્નમાં કહ્યું છે કે બે દેખાવના આધારે આકૃતિ એટલે કે આકૃતિ તમને આપેલી હોય આકૃતિનું નામ તમારે જણાવવાનું છે. તો આ પ્રમાણેનો પ્રશ્ન પણ પૂછાઈ શકે. અહીંયા તમે જોઈ શકો છો આપણે 4 જેટલી આકૃતિઓ દર્શાવેલી છે. આ ઉપરાંત એક વાક્ય કે શબ્દમાં જવાબ લખો, આ પ્રકારનો પ્રશ્ન પૂછાઈ શકે. 2 માર્ક્સનો પ્રશ્ન છે, તો અહીંયા 2 સવાલ તમને પૂછાવાના છે. આપણે 11 જેટલા જે શબ્દો છે, વાક્યો છે તે લીધેલા છે. ત્યાર પછી છે પદાર્થ અને સજીવોને તેમના ગુણધર્મો, રચના અને કાર્યના આધારે જુદા પાડે છે. પ્રશ્ન નંબર 2 અ તફાવત આપો. એમાં રક્તકણો અને શ્વેતકણો, 4 માર્ક્સની અંદર કુલ 1 તફાવત પૂછાવાનો છે આપણને. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 5 જેટલા જે તફાવતો છે, 6 જેટલા તફાવત તે લીધેલા છે, જેથી વિદ્યાર્થીઓ આ તફાવતોનો પણ અભ્યાસ કરી શકે અને જેટલા તફાવત પૂછાઈ શકે છે બધા જ લઈ લીધા છે, એટલે દરેક વિદ્યાર્થી મિત્રોએ આ તમામ તફાવતનો અભ્યાસ કરી લેવો. આ ઉપરાંત ત્યાર પછી આગળ બ વિભાગની અંદર જોડકા પૂછાઈ શકે છે 2 માર્ક્સની અંદર, તો અહીંયા જોડકાઓ પણ આપણે દર્શાવેલા છે. તો આ પણ જોડકાનો પણ દરેકે વ્યવસ્થિત અને સરસ રીતે અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે વર્ગીકરણ, કુલ 6 માર્ક્સની અંદર વર્ગીકરણ પૂછાઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા વર્ગીકરણો પણ આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી રોજિંદા જીવનની અંદર લાગુ કરો વૈજ્ઞાનિક ખ્યાલોને, કુલ 2 માર્ક્સનો પ્રશ્ન છે, બરાબર. તો અહીંયા જો એમસીક્યુ, ખરા ખોટા, ખાલી જગ્યા, એક એક શબ્દમાં જવાબ, એવું ઘણું બધું પૂછાઈ શકે. તો અહીંયા એમસીક્યુ પણ આપેલી છે, ખાલી જગ્યાઓ પણ આપણે દર્શાવેલી છે અને એક શબ્દની અંદર જવાબો પણ દર્શાવેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે અને જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને વોટ્સઅપ પર જો પીડીએફ મેળવવી હોય તો નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. એમસીક્યુ, ખરા ખોટા, ખાલી જગ્યા, સંબંધ ઘટાયક, બરાબર, એક વાક્ય કે શબ્દમાં જવાબ, આ તમામ પ્રશ્નો જે છે તે અહીંયા પૂછાઈ શકે છે. કુલ 2 માર્ક્સનો પ્રશ્ન છે. તો સર્વપ્રથમ તમે જોઈ શકો છો વિકલ્પો, ત્યાર પછી ખાલી જગ્યાઓ અને ત્યાર પછી એક શબ્દની અંદર જવાબ, એમ બધું મળી અને તમે જોઈ શકો છો કુલ 24 જેટલા જે પ્રશ્નો છે તે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી ટૂંક જવાબી પ્રશ્નો અને તમે કેવા પગલાં લેશો, તમારા સૂચન જણાવો અથવા તો વ્યવહારમાં ઉપયોગમાં આવતા હોય તેવા દાખલાઓ જે છે, ઉદાહરણો જે છે તે અહીંયા આપણે રજૂ કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 14 જેટલા પ્રશ્નો જે છે તે દર્શાવ્યા છે. ત્યાર પછી છે પર્યાવરણના રક્ષણ માટેના પ્રયત્ન કરે છે, જેના કુલ 4 માર્ક છે. તો નીચે આપેલા પ્રશ્નમાંથી જવાબ લખો. બે બે ગુણના કુલ 2 પ્રશ્ન પૂછાવાના છે, એટલે કે કુલ 4 માર્ક્સનો પ્રશ્ન થશે. તો આ 2 પ્રશ્નની માટે થઈ તમે જોઈ શકો છો કે 9 જેટલા પ્રશ્નો આપણે અહીંયા દર્શાવેલા છે કે જે આ પ્રશ્નની અંદર પૂછાવા માટેની પૂરેપૂરી શક્યતા છે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રક્રિયા અને ઘટનાઓને કારણ સાથે જોડે, એમાં વૈજ્ઞાનિક કારણ આપો, જેના કુલ 12 માર્ક છે. જંગલો પર્યાવરણમાં ફેફસા જેવું કાર્ય કરે છે. એવી રીતે તમે જોઈ શકો છો કે 12 માર્ક્સનો આપણો પ્રશ્ન છે, 8 જેટલા પ્રશ્નો આપણે અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી પ્રક્રિયા અને ઘટનાઓને સમજાવે છે, તો અહીંયા તમે જોઈ શકો છો કુલ 3 3 ગુણના 4 પ્રશ્નો છે જે પ્રક્રિયાઓ અને ઘટનાઓને દર્શાવે છે. તો અહીંયા 4 પ્રશ્નો પૂછાવાના છે, એના માટે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે 15-16 જેટલા પ્રશ્નો જે છે તે અહીંયા તમારી સમક્ષ દર્શાવેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની આજે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે સોલ્યુશન છે તેની પીડીએફ તમારે જો જોઈતી હોય વોટ્સઅપ પર તો તમને નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે માપન અને ગણન કરે છે.
અહીંયા 4 માર્ક્સ તમને દાખલાઓ આપવામાં આવેલા છે. તો તમે જોઈ શકો છો કે આ પ્રમાણેના જે દાખલાઓ છે એ પણ તમે વ્યવસ્થિત અને સરસ રીતે અભ્યાસ કરી લેજો. પરીક્ષાની અંદર આ પ્રશ્નની અંદર તમને ફરજિયાત દાખલા પૂછાવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બધા જ જે દાખલાઓ ઉપયોગી છે, મહત્ત્વના છે, તે દરેક દાખલાઓ અહીંયા દર્શાવેલા છે ગણીને, જેમાં રીત પણ દર્શાવેલી છે, જવાબો સાથે છેદ પણ ઉડાડીને તમને દર્શાવેલા છે, એટલે ખબર સરળતાથી તમે આ દરેક દાખલાઓ જે છે સમજી શકો અને અભ્યાસ કરી શકો. ત્યાર પછી પ્રશ્ન નંબર 9માં કહ્યું છે કે આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો આકૃતિ તમારે દોરવાની છે, અહીંયા આપેલી છે અને બાજુમાં તમે જોઈ શકો છો કે નામ નિર્દેશન પણ આપણને આપેલું છે. તો આવી રીતે દરેક આકૃતિઓ જે છે તે અહીંયા આપણે નામ નિર્દેશન સાથે અને નામ સાથે દર્શાવેલી છે. તો આ પ્રકારનો પ્રશ્ન પણ ફરજિયાત પૂછાશે અને ફરજિયાત અહીંયા જેટલી પણ આકૃતિઓ આપણે આપેલી છે બધી જ આકૃતિઓ તમે યાદ રાખી લેજો, સમજી લેજો, જોઈ લેજો, તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, આલેખ પરથી પ્રશ્નોના જવાબ, જેના કુલ 4 માર્ક્સ છે. તો આલેખ આપેલો છે અને આલેખ નીચે તમને કેટલાક પ્રશ્નો પૂછેલા હશે, બરાબર? એ પ્રશ્નોના આપણે ઉત્તર આપવાના છે. તો 4 ગુણનો પ્રશ્ન છે, એક આલેખ પૂછાવાનો છે, આપણે અહીંયા 2 આલેખો દર્શાવ્યા છે. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના જવાબ મેળવવા માટે સરળ તપાસ હાથ ધરે છે, વિસ્તૃતની અંદર ઉત્તર આપવાના છે. તો દરેક પ્રશ્ન જે છે તેના ઉત્તરો અહીંયા તમે જોઈ શકો છો. આ વિડીયોને પોઝ કરીને સ્ટોપ કરીને પણ તમે જોઈ શકો છો, જેથી કરીને તમે સોલ્યુશનનો અભ્યાસ કરી શકો, અથવા તો પીડીએફ પણ મેળવી લેજો, જેથી કરીને તમે સારામાં સારી રીતે આ સંપૂર્ણ સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો. નીચેના પ્રશ્નોના વિસ્તૃતમાં ઉત્તર લખો. એમાં સાદા લોલકનો આવર્તકાળ અહીંયા નક્કી કરેલો છે, આકૃતિ દર્શાવી છે, પ્રયોગ પદ્ધતિ, અવલોકન, નિર્ણય વગેરે અહીંયા તમારી સમક્ષ દર્શાવ્યું છે. આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પ્રશ્નપત્ર પ્રમાણેના, જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જૂના પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેની જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને તમે પીડીએફ મેળવી શકો છો. અથવા તો જો તમારે આ સમગ્ર સોલ્યુશન જે છે એ સીધી ડાઉનલોડ કરવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને પીડીએફ તમે ડાઉનલોડ કરી લેજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તેઓ પણ દ્વિતીય સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે.